દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું. તો બ્લોગની શરૂઆત હું જો મિત્રો ગાયોથી કરું છું. જો ગાયોન છે ખૂટીઓન. આ જો મિત્રો હમણાં દંગડી છે એની જાળી દીધી હતી, તે હવે કાઢી નાખીએ. અહીંયા મિત્રો પાડેડા છે ને દંગડી પાડી નાખે. તો જો જડ નીકળી ગઈ છે, અહીંયા ડંગળી પાડી નાખે તે આ રાખી. જો તો બધી ગાયોને ભેગું છોડ નાખી. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. બધી ગાયોને ભેગું છૂટી ગઈ છે. ભેહું પહેલાં આખી મેલી, કેમ કે હેને આકડી વેંડી પાડી નાખત. જો બધી અહીંથી છૂટી ગઈ, ભીહું પેલો કાપી ગઈ. તો હવે આગળ મિત્રો હવે આ રસ્તામાં જ છોડવાના છે. તો હવે આગળ રસ્તા ઉપરથી છોડી લઈએ. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. બધી ગાય છૂટી ગઈ છે, હવે બધી જાય છે. તો હવે આગળ ખાઈ જાય. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો બધી ગાયને બહેન છૂટી ગઈ છે. જો બધી જાય છે. જો ટોરે ટોરો ભીહું તો પેલા વહી ગઈ. જો જો બધી પુગવા આમ રોડી આવી. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. આગળ જઈ ખાઈ. તો મિત્રો ખાઈડી જવા પૂગી ગયા છે. આજે મેં આવે એવું લાગે થોડું થોડું. તો હવે ગાયું હાંજી આવે તો હાંજી જ મળીએ. આગળ બ્લોગમાં બન્યા રહેજો. હાંજી મિત્રો બધી ગાયો આવી ગઈ હતી. હું મેળી ઉપર ચડી ગયો હતો. જો જરાક આજ મારે જરાક મોડું થઈ ગયું હતું, મને યાદ નહોતું રહ્યું વિડીયાનું. જો તમે મેળી ઉપર અટાણે સડ્યો કયું ને એમ સાઈડ હતી. બેક બેક રીલ ને ઉતાર. જો અહીં ખૂટ્યો ઊભો શિવલીન ખા બોલોલી કરા બાજડા બધા બેસી ગયા છે. તો હવે કંઈ કામ તો મિત્રો મારે નથી, પૂરું થઈ ગયું. તો હવે આપણે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. જે પણ ચેનલમાં નવું હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આવતીકાલે મળીએ. બોલો જય દ્વારકાધીશ.